સુરતમાં અનેક વખત સ્કૂલોની મનમાની સામે આવી છે. શાળા દ્વારા જ્યાંથી કહેવામાં આવે ત્યાંથી જ ફરજિયાત સ્ટેશનરીનો સામાન અને યુનિફોર્મ ખરીદવા માટે ફરજ પડાતી હોય છે. ત્યારે ડિંડોલીમાં દીપદર્શન સ્કૂલ દ્વારા ફરમાન બહાર પાડ્યું હતું કે સ્કૂલ સામે આવેલી સ્ટેશનરીમાંથી સ્કૂલનો સામાન ખરીદવો, પરંતુ તેમાં એક વાલીને કડવો અનુભવ થયો છે. વાલી સ્કૂલ સામે આવેલી દુકાનમાં પોતાના બાળક માટે યુનિફોર્મ લેવા ગયા, ત્યાં યુનિફોર્મની નાની મોટી સાઇઝ બદલી આપવાની વાતમાં દુકાનદાર આવેશમાં આવી વાલીને માર માર્યો હતો. મળતી માહિતી અનુસાર દીપદર્શન સ્કૂલ દ્વારા ફરમાન જાહેર કરવામાં આવ્યું હતું કે શાળાની સામે આવેલી શ્રદ્ધા સ્ટેશનરીમાંથી તમામ વસ્તુ લેવી, જેથી એક વાલી મિતેશભાઈ ત્યાં પોતાના બાળકો માટે સ્કૂલનો યુનિફોર્મ લેવા માટે ગયા હતા. તેમનું એક બાળક દીપદર્શન સ્કૂલમાં પ્રથમ ધોરણમાં અભ્યાસ કરે છે, જ્યારે બીજું બાળક ચોથા ધોરણમાં અભ્યાસ કરે છે. બંને બાળકોના યુનિફોર્મ લઈ લીધા બાદ બંનેની સાઇઝ મુદ્દે વાતચીત કરતા દુકાનદાર અરવિંદ ગુસ્સે થઈ મિતેશભાઈને માર માર્યો હતો. મિતેશભાઈ યુનિફોર્મ લેવા માટે તેમના પત્ની અને બે બાળકોને સાથે લઈ ગયા હતા. જોકે શ્રદ્ધા સ્ટેશનરીના માલિક અરવિંદ દ્વારા મિતેશભાઈને તેમના બાળકો અને પત્નીની સામે માર મારી ત્યાંથી હાંકી કાઢ્યા હતા. આ ઘટનામાં મિતેશભાઈને હાથના ભાગે ઈજાઓ પહોંચી હતી, જેથી તેમણે પ્રાથમિક સારવાર લીધી હતી. ત્યારબાદ સમગ્ર મામલે પોલીસ મથકમાં ફરિયાદ કરતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
મારા બે જ બાળકો દીપદર્શન સ્કૂલ વિદ્યા સંકુલ ડિંડોલીમાં ભણે છે. એક પહેલા ધોરણમાં ભણે છે અને એક ચોથા ધોરણમાં ભણે છે. એની સામે આવેલી સ્ટેશનરી સનરાઈઝ સ્ટેશનરી, તેને ત્યાંથી બધા ચોપડા, પુસ્તકો અને કપડાં લેવાના હોય છે. પણ કાલે જે મારા બાળકની ટી શર્ટનો એક નંબર નાના મોટો થાય તો બદલવાની વાતથી લઈ અને એ લોકોએ ઉગ્ર આવેશમાં આવી અને પછી મારી સાથે મારપીટ કરી હતી. એમાં બે ત્રણ વાલીઓ બીજા પણ હતા, એ જોઈને પછી ભાગી ગયા. એના પછી બીજા સ્ટેશનરીવાળાના બે માણસો આવેલા અને એ લોકોએ દરવાજો બંધ કરી અને અંદર મને, મારી વાઈફ અને મારી નાની છોકરી એક પહેલા ધોરણમાં ભણતી, એની સામે મારપીટ કરી, મારામારી કરી અને પછી મને બહાર ધકેલી દીધો અને તારાથી જે થાય એ કરી લેજે એવું કરી એને મને માર્યો. કાલે મારપીટ કરેલી હતી.
ઉલ્લેખનીય છે કે શાળા દ્વારા એક જ જગ્યાએથી બાળકોને લગતી તમામ સ્કૂલનો સામાન લેવાની ફરજ પડાતી હોવાને લીધે દુકાનદારો બેફામ બન્યા છે. વાલીઓ કોઈપણ પ્રકારનો વાંધો ઉઠાવે તો તેમની સામે હાથ ઉપાડતા પણ ખચકાતા નથી. ત્યારે સમગ્ર મામલે દીપદર્શન સ્કૂલ સામે કોઈ કાર્યવાહી થશે કે કેમ તે પણ જોવું રહ્યું. Bureau report, S twenty four news, Surat.